તો હવામાં આપણે આટલે હે ને ગાભણો માલ છે, પાડો તગારો ભાંગે છે, ખાણ ખાઈ લીધું. આમાં અડધા ગાભણા છે ને અડધા દૂધના, ભૂકો ખાઈ. આ બધા ગાભણા જ છે. તો આપણે સવારમાં જો ભેહું હાંકી છે ને આ આપણી ભીલી છે ને કાંઈ ઘરે જ રહીએ, આવે નહીં ભેહુંમાં. આજે ને ધરાથી લીધી મારે, એ આવશે ક્યાં ખબર? આ પાણી ખાડો ભર્યો નહીં આવતી આગળ નદી બેહી પાછી ભાગી જાય, ભેહુંમાં નહીં આવે આપણે ખબર છે. કેમ કે આજે ભૂકો પાવરો ખાઈ લીધો એટલે પછી ધરાઈ ગયા. તો હવે સીધી હાંકી બધી ને મંગુન રાધા તો ઘરે જ ભાગી જાય, આવે નહીં. આવ્યા અહીંયા પુલિયા પણ રસ્તા પાસે પાછા ભાગી ગયા. બાકી ભેહું જો પાણી પડી જાય, જેને પાણી પીવું પાણી પીએ ને બાકી હાલી નીકળશે. તો અત્યારે છે ને આપણી ભેહું બધી ચક્કર મારવા આવી ગઈ, બધી જો નદીમાં જાય છે સીધો પટો પકડી. અત્યારે નદીમાં રખડશે, કલાક દોઢ કલાક રખડી લે પછી જાય ઘરે. બધા આવી ગયા છે. આ બેન આપણે દસ મહિના પૂરા થઈ ગયા, એટલે હવે કેટલા દિવસ લઈએ ઉપર કાંઈ નક્કી ન હોય. છ થી સાત દિવસ તો ફાઇનલ છે જ, પછી ન્યૂ મેમ્બર આવે. તો અત્યારે આપણે જો ભેહું બધી છે ને ચક્કર મારે નીકળી ગઈ ઘરે, કેમ કે અત્યારે છે ને ગરમી બહુ છે. હવે થોડોક પવન નીકળવા માથે ચડ્યા ને એટલે આપણે તો આરામથી બેઠા જ હતા કે કામ હતું નહીં. આપણે હું બેહવાનું ભંગાર વાળે ભેહું બધી રખડતી હોય એની રીતે રખડી લઈને પછી આવે. અને પાડો પણ આપણે જો ભાગી નીકળ્યો, હવે ભારી ધરો કરી લીધો છે અત્યારે, જારમાં ચડી ગયો તો આપણે ઓલી બે બેહું વારો ગયા ને એટલી વારમાં નીકળી ગયો ભાઈ. બાકી જો આ ગાયો અહીંયા એઠોડો ખાવા આવી જાય ધોડીને, આપણે ખાવા નથી દેતા, ધરાથી ભાગીને આવે. આ બેહું નાખી લઈ, હવે પછી આને હાંકી લઈ. આ છે ને ચકલીના માળા છે, જે આખા અલગ યુનિટ ટાઈપમાં બનાવે છે. હા, કેમ આપણે પકડવાનું હોય એના જેવું થઈ ગયું, પણ આવી રીતે ન રહીએ, એ રીએ આવી રીતે. એટલે કૂવામાં ગમે તે આવી રીતે ને રાખે અને બેસવા માટે આ બનાવેલ છે. ઈંડા દેવા માટે છે ને એ અલગ છે, જે આ કે અંદર પડ્યું છે, જે ઉપરથી પડી ગયા છે. કેમ કે આ બેસવા માટે અત્યારે ચોમાસા માટે બેસ્ટ બનાવેલું છે, એના માટે સ્પેશિયલ ઘર જ કહેવાય.
ને અહીંયા કહો કે ઈંડા તો દીધા હતા પણ બચ્ચા થઈ ગયા છે, એટલે જો આમાં બનાવી નાખે. એમાં જે તમને દેખાડ ઝૂમ કરીને, જે મોટી ભૂંગળી છે ને જે આ એ બે સ્પેશિયલ ઈંડા દેવા માટેના છે. કેટલા ત્રણ છે અહીંયા ને એક આ બાજુનું છે. જે મોટી ભૂંગળીવાળા બનાવેલ છે આવા જ છે, આખા આવા જ છે, પણ મોટી ભૂંગળી બનાવેલ છે તો એ એને સ્પેશિયલ ઈંડા દેવા માટેના છે. બાકીના એના ખાલી છે ને ચોમાસામાં ઘર રહી શકે ને બેસી શકે ને એના માટેનું છે. જો કે આમાં પાણી ન પડે ને વરસાદ ચાલુ થઈ ગયો છે ધીરે ધીરે, કોક કોક છાંટા પડે છે ને આપણે ગાઈ ગાઈ કે ઘરે, કેમ કે ઘરેથી ફોન આવી ગયો કે ભૂકો ઢાંકવાનો છે. હવે ગાઈ ગાય ભૂકો ઢાંકી દઈ, ભેહું બધી જાય છે ઘરે. નાગરાજ આમ બાજુ ભાગે છે. આ માળો આપણે ઘરે લઈ જાઉં, ઘરે લઈ અને આના પાછળ વાયર બાયર ગમે બાંધી ઝાડવામાં ટીંગાડી દેશું. તો શું છે કે માલ બાંધેલો હોય ને ઝાડવા નીચે ગમે અહીંયા ચકલા બેસી ગયા, પલરી ન હગે એટલા માટે. જો કે કુંડા બનાવીને રાખ્યા છે કુંડા, પણ એમાં નથી બહુ બેસતા, એની બાજુમાં રાખી દેશો એટલે બેહવાનું થઈ જાય મારે નો ઘર. ભેહોને હાંકી લઈ. ડાંગર ઢાંકીને અત્યારે તો આપણે છે ને શેરડી બધી વાઢી લીધી છે આમાંથી, ખેતરમાંથી. આજે મજૂર આવી ગયા હતા, તો આ બીજી ટ્રેક્ટર ભરાણી એક નાખી આવ્યા, બીજી એટલી છે. તો આપણે છે ને ટ્રેક્ટર ખાલી કરવા જાય છીએ ભાઈબંધના ઘરે. ભૈરી છે ફૂલ, વરસાદ થઈ ગયો છે અત્યારે, ખેતર બહાર કાઢી લીધી ને તાજ. તો છે ને ટીટોડીના ઈંડા છે નદી વચ્ચે. તો આ ફૂલિયો છે ને સામું દેખાય રોડજી હાઈવો, એની ઓલી બાજુ વરસાદ ફૂલ પડી ગયો. અને આ બાજુ અત્યારે આપણે ટ્રેક્ટર મૂકવા ગયા હતા ભાઈબંધના ઘરે, તો અહીંયા પણ વરસાદ ફૂલ છે. એ સામે જે ફૂલિયો દેખાય છે ને, આ નાનકડો ફૂલિયો છે એ નહીં, જે બીજા નંબરનો ફૂલિયો દેખાય છે ને હાવ ઉપરની સાઈડ જો સફેદ પટો, એ ફૂલિયા પાસે વરસાદ પાણી હાલી નીકળ્યું, એટલો વરસાદ છે. અહીંયા ખાલી પડ્યો વરસાદ પડ્યો, ખાલી નેવા હાલે આટલો પલરી થઈ ગયા એટલો જ, બાકી કાંઈ નથી વધારે વરસાદ. હરખ વધારે છે આપણે, કેમ કે વરસાદ આવે એટલે હરખ તો હોય જ. ખેડૂતને માલધારીને બેને જ હરખ વધારે હોય, કારણ કે સિટીવાળા હરખ આવે એને એ હરખ નહીં આપણે, કેમ કે હવે હરખ વધારે છે, કેમ કે ચોમાસું થઈ ગયું ચાલુ અને ભેહું છૂટી જશે, કેમ કે કાયમી ઘરે બાંધી બાંધી નાખું ડૂચો. એ અત્યારે બધી આપણે અહીંયા ખાઈ છે, નીર આપણે શેરડી નાખી છે.
અને નદીમાં જો ભૂંડડું ઊભું છે સામું, કાંઠો પકડે છે, ભાગી ગયો. બાકી ભેહું બધી આપણે અહીંયા ચરે. અત્યારે આપણે ગયા હતા ટીટોડીની ઈંડા જોવા, મેં કીધું બચ્ચા થઈ ગયા નથી થયા, તો કે હજી તો કાંઈ નથી. એટલે કે જો ખાય બધા. ટ્રેક્ટર ભરીને નાખી દીધું છે, એક ટ્રેક્ટર ભાઈ બંધ દઈ દીધું, એને ખાય. તો અત્યારે છે ને ફોટો પડાવવા આવી ગરી, હવે મોઢું નીચે કરી ગઈ. જમના પણ હવે ખાવા માંડી. ફોટો પાડવાને કીધું હાલો ફોટો પાડીએ, તો સીધું મોઢું ઊંચું કરીને જોવા માંડી. અને આપણે આ પડી છે દાંડર બધી, ભૂકા કે હાવ થઈ ગયો છે, એટલે ઉકરડામાં જવા દેવાની છે, ખાલી થઈ જાય કાં ઉકરડો માથે ચડાવી દેવાનો. અને આ બાજુ આપણી બધી ભેહું શેરડી ખાય છે, તો ઘડીક વાર ખાવા દેવું. હવે ખાય ઓછી ને ખૂંદે વધારે છે, કેમ કે બગાડી નાખે નીચે હાવ પડી જાય ને જી. તો એ ઘડીક વાર ખાઈ લે ને એટલે પછી વરસાદ થાય જો તો વાંધો નહીં આવે, માથે ધોવાઈ જાય તો બીજી ખાઈ જાય, નકર ખાય નહીં, બગાડ વધારે કરશે. અને નાગરાજને તો બાંધી રાખ્યો છે. અને ફોન તો ઘણા આવે છે ભાઈ, પાડા વેચવાનો છે તો ત્રીસ હજાર કિંમત કરે તો આપણે દેતા નથી. આપણે છેલ્લા કીધા છે ભાઈ ચાલીસ હજાર, ને હવે પંદર દિવસ પછી જેની ચાલીસ હજાર કિંમત આવી જાય. એનું કારણ છે કે વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે હવે ભેંસોની માર્કેટ વધી જાય. અત્યારે છે ને આપણે બાંધી દીધો છે સામે બાજુ, સવારનો બાંધ્યો જ છે, બપોરે નીકળી ગયો હતો ભાઈ, તોય ફોન આવ્યો તો વળી આપણે હાકી આવ્યા હતા. આપણે ઢાંકતા તો કાગર દાંડર ઢાંકાઈ ગઈ છે અહીંયા, અને નિરણ પણ ઢાંકી નાખી, ભૂકો ઢાંકી નાખી, બધું કમ્પ્લીટ. ભૂકો બપોરે જ આપણે ઢાંકી લીધો હતો, પણ નિરણ તો પછી વરસાદ આવતો નહોતો, ઝીણો ઝીણો ચાલુ હતો, બધા થાકી ગયા હતા. એક ઢાંકલો ભૂકો હરખો ઢાંકી લીધો ને કરી લીધું ને બધું, કેમ કે દોરી બાંધવી વહમી બહુ લાગે એમાં, ભૂકામાં ખીલા ખોડવાના, દોરી કરવાની, તો એ બધું કરીને કમ્પ્લીટ કરીને નવરા થઈ ગયા અત્યારે. તો પછી નિરણ નથી ઢાંકી, અત્યારે જે ફૂલ ચાલુ થઈ ગયું ને પછી નિરણ ઢાંકી તો પલરી ગયા વરસાદમાં જ, નાહી લીધું. અત્યારે બધી ધરાણી એટલે એ બધી ઊભી રહી ગઈ આમણી ઘરે. ના ભાઈ બંને આપણો હાલતો થયા છે, હવે ઓલા આગળ મસ્તી કરવા કામ બાદ છે, એકબીજાનું કામ જ એ છે મારવાનું. મેં કે આમ જો નજારો બદલી ગયો આખો હવે.